સુરતમાં ડિજિટલ અરેસ્ટ કરી મહિલા પ્રોફેસર પાસેથી 7.5 લાખ રૂપિયા પડાવનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડિજિટલ અરેસ્ટની મોડસ ઓપરેન્ડી રાજસ્થાનના અજમેર સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાયેલી એફઆઈઆર મુજબ 30/8/2025ના રોજ એક મહિલા પ્રોફેસરને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. કોલ કરનારે જણાવ્યું હતું કે તેમના નામે એક સિમ કાર્ડ ઇસ્યુ થયું છે, જેનો ઉપયોગ સેક્સ્યુઅલ હેરેસમેન્ટના મેસેજ મોકલવામાં થયો છે. ત્યારબાદ ઓનલાઈન વિડીયો કોલ કરી પોતાની ઓળખ સીબીઆઈ ઓફિસર દયા નાયક તરીકે આપી હતી. આરોપીએ ધમકી આપી હતી કે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસમાં તેઓ મુખ્ય આરોપી છે અને તેમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવશે. આ ધમકીઓથી ડરી મહિલા પ્રોફેસરે ઓનલાઈન 7,50,000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા. અજમેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તપાસ દરમિયાન આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલું બેંક એકાઉન્ટ સુરતના હિતેશભાઈ પ્રવીણચંદ્ર ઘોડિયાવાલાનું હોવાનું બહાર આવ્યું હતું. આ માહિતી મળતા જ સુરત ક્રાઇમ બ્રાન્ચની વાહન ચોરી સ્કોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે હિતેશભાઈને ઝડપી પાડ્યા છે. આરોપી હિતેશભાઈ અગાઉ સ્ટોક માર્કેટનો ધંધો કરતા હતા. તેણે ડી હાઇપર્સ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના નામથી ઓફિસ ખોલી હતી. આ ધંધામાં તેઓને 1 કરોડથી વધુનું નુકસાન થતા અને મોટા પાયે દેવામાં ઘૂસી જતા તે સાયબર માફિયાઓ સાથે જોડાઈ ગયા હતા. તેણે ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે રોકી નામના એક ઇસમનો સંપર્ક કર્યો હતો અને ઓનલાઈન ડિજિટલ અરેસ્ટ દ્વારા પૈસા પડાવતી ટોળકીમાં સામેલ થયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.